ઈસ્ટ સેન્ટ્રલ અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર આવતીકાલ સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે, જેના પગલે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સમય દરમિયાન ભારે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. જે માછીમારો ડીપ સીમાં ગયા છે તેમને શુક્રવાર સાંજ સુધીમાં પરત ફરી જવાની સૂચના આપવામાં આવી છે. અરબ સાગરમાં આજે સર્જાયેલું લો પ્રેશર આવતીકાલ ત્રેવીસ મે સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે, જેના પગલે આગામી સાત દિવસ સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે થંડરસ્ટ્રોમ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે પવન ફૂંકાવાની શક્યતા હોય માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. મુખ્યમંત્રીએ હવામાન વિભાગે કરેલી આગાહીને ધ્યાનમાં લેતા રાજ્યના આ જિલ્લાઓમાં જિલ્લા વહીવટી તંત્રોને સતર્ક અને સજાગ રહેવા તેમજ twenty four by seven control room કાર્યરત કરવા સૂચનાઓ આપી છે. તેમણે આ સંભવિત વરસાદ કે ભારે પવન સામે તકેદારી સાથેના સલામતી પગલાં માટેના દિશા નિર્દેશો આપ્યા હતા. મુખ્યમંત્રીએ ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં પણ control room twenty four by seven કાર્યરત રહે અને આ જિલ્લાઓ સાથે સતત સંપર્કમાં રહે તેવી સૂચનાઓ આપી હતી.